હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? New Vision School Tankara online ક્લાસમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 7, વિષય સંસ્કૃત, પાઠ 6, સંખ્યા. તો સંસ્કૃતમાં શું કહેવામાં આવે છે? તો કે સંખ્યા અને ગુજરાતીમાં સંખ્યા. તો સૌપ્રથમ આપણે પાઠમાં પરિચય મેળવી. તો વિદ્યાર્થી મિત્રો, તમે ધોરણ 6માં 1થી 12 સુધીની સંસ્કૃત સંખ્યાનો અભ્યાસ કર્યો છે. તો આગળના ધોરણમાં એટલે કે સાતમા ધોરણમાં આ વર્ષે આપણે 13થી 50 સુધીની સંખ્યા શીખવાની છે. 1થી 50 સુધીના સંખ્યાવાચક શબ્દો છે એ પેજ નંબર 21 ઉપર આપને આપવામાં આવ્યા છે. આ શબ્દોને વારંવાર વાંચો અને તમારી નોંધપોથીમાં આપણે વારંવાર લખવાના છે. તો સૌપ્રથમ આપણે શબ્દ જોઈશું. તો તેમાં છે દલમ એટલે કે ટુકડી એટલે કે સમૂહ, ધાવનાકઃ એટલે કે રન, ક્રીડકઃ એટલે કે ખેલાડી, ધાવનાક ફલકમ એટલે કે સ્કોરબોર્ડ. ધાવના એટલે શું થાય કે સ્કોર અને ફલકમ એટલે કે બોર્ડ, કતિ એટલે કે કેટલો અને સમ્યક એટલે કે યોગ્ય છે અથવા સરસ, સારી રીતે. તો બીજા શબ્દો છે આપણે વધારાના તે જોઈએ તો નીરવસ્ય નીરવની કે તહી એટલે કે તો, તસ્ય એટલે કે તેની, ઉત્તમમ એટલે કે સરસ, અંતિમ ક્રીડાયામ એટલે કે છેલ્લી રમતમાં, પશ્ય એટલે કે જો, દૃશ્ય એટલે કે પશ્ય ધાતુનું આજ્ઞાતકાળ રૂપ છે, મધ્યમ પુરુષ એકવચન, ત્વમ એટલે કે અધ્યયત કર્તાનું ક્રિયાપદ છે, આમહ એટલે કે હા, આ અવયવ છે, અધિકમ એટલે કે વધારે, કેવલમ એટલે કે ફક્ત, આ અવયવ છે, અપી એટલે શું થાય છે કે પણ, આ અવયવ છે. તો તેમાં આપણે સંખ્યા આપેલી છે, તેમાં ધાવનાક ફલકમ એટલે કે જે ધાવનાક ફલકમ છે તેમાં સ્કોરબોર્ડ આપેલો છે. તો સ્કોરબોર્ડ છે તેમાં આપણે ખેલાડીના નામ અને પહેલી રમત, બીજી રમત, ત્રીજી રમત, ચોથી રમત અને પાંચમી રમત એમ આપી છે. તો ક્રમ 1થી 4 છે એમાં સ્ત્રીલિંગ, પુલ્લિંગ અને નપુંસકલિંગ એમ સમજાવવામાં આવ્યું છે. તો એકહ એટલે કે પુલ્લિંગ થાય છે, એકાહ તો શું થાય છે કે સ્ત્રી, અને એકમ આપે તો નપુંસકલિંગ. તો કે એક છે, આપણે આપ્યું છે એકમ, તો શું થાય? એક. તો એવી રીતે દ્વો તો પુલ્લિંગ, દ્વે તો કે સ્ત્રીલિંગ અને નપુંસકલિંગ, અને ત્રય તો કે પુલ્લિંગ, ત્રિસ્ત્રહ એટલે કે સ્ત્રી, પુલ્લિંગ, સ્ત્રીલિંગ, ત્રીણી એટલે કે નપુંસકલિંગ ત્રણ, ચત્વારઃ એટલે કે પુલ્લિંગ, ચતસ્ત્રહ તો કે સ્ત્રીલિંગ અને ચત્વારી એટલે કે નપુંસકલિંગ, ચત્વારી એટલે કે ચાર. તો આપણે જે કોષ્ટક છે ધાવનાકા ફલકમ સ્કોરબોર્ડ, તો એનું અનુક્રમક છે ક્રમાંક, તો 1, 2, 3, 4 ને 5, એટલે કે એકમ, બે, ત્રીણી, ચત્વારી ને પંચ. તો પહેલો ખેલાડી કોણ છે? તો કે નયન, બીજો તો કે વિવેક અને ત્રીજો છે રાકેશ, ચોથો છે જયેશ અને પાંચમો છે જતીન.
પ્રથમ રમત છે પ્રથમ ક્રીડા, તો કે 36 સંખ્યા આપી છે, તો એને જે 36 સંખ્યા છે એમાં ષટ ત્રિસત ત્રિશતઃ, 20 છે તો વિસંતિઃ. વિવેકના રન કેટલા છે પેલી રમતમાં? તો કે વિસંતિઃ. રાકેશઃ તો કે પંચાશતઃ, જયેશઃ તો કે 10, જતીનઃ તો કે ચતુર્વિંશતિઃ એટલે કે 28 રન છે. બીજી રમત જોઈ દ્વિતીય ક્રીડા, તો પંચાશતઃ એટલે કે 50, 31 એટલે કે એકત્રિશતઃ, 47 છે સપ્તચત્વારિંશતઃ, 11 એટલે કે એકાદશઃ, નવવિંશતિ એટલે કે 29, 44 એટલે કે ચતુર્ચત્વારિંશતઃ, 11 એટલે કે 11, 48 એટલે કે અષ્ટચત્વારિંશતઃ, 17 એટલે કે સપ્તદશઃ, 24 એટલે કે પંચવિંશતિઃ 25, તો પંચવિંશતિ એટલે કે 25. ચતુર્ક્રીડા એટલે કે ચોથી રમત છે એમાં 29 આપ્યા, નવવિંશતિઃ, 34 છે પંચત્રિંશતઃ, 50 છે પંચાશતઃ, 12 એટલે કે દ્વાદશ, 31 છે તો એકત્રિંશતઃ. પંચમ ક્રીડા એટલે કે પાંચમી રમત, તો 49 આપેલા છે, નવચત્વારિંશતઃ, 18 એટલે કે અષ્ટાદશઃ, 49 તો કે નવચત્વારિંશતઃ અને 10 તો કે 10, ત્રિશઃ એટલે કે ત્રિશતઃ. તો એમાં આપણે ગિનતી આપી છે, તો એમાં એકમ એટલે કે એક, દ્વે એટલે કે બે, ત્રીણી એટલે કે ત્રણ, ચત્વારી એટલે કે ચાર, પંચ એટલે કે પાંચ, ષટ એટલે કે છ, સપ્ત એટલે કે સાત, અષ્ટ એટલે કે આઠ, નવ એટલે કે નવ, 10 એટલે કે 10, એકાદશ એટલે કે 11. જે 11ની લાઈન છે એમાં પાછળ 10 લાગે છે, તો એકાદશની પાછળ શું લાગ્યું? તો કે 10 એટલે કે 11. દ્વાદશ તો કે 12, ત્રયોદશ એટલે કે 13, ચતુર્દશ એટલે કે 14, પંચદશ એટલે કે 15, ષોડશ તો કે 16, સપ્તદશ એટલે કે 17, અષ્ટાદશ એટલે કે 18, નવદશ એટલે કે 19, વિંશતિઃ એટલે કે 20. પાછળ જે બે ટપકા છે એ વિસર્ગ છે. તો હવેની 21ની લાઈન શરૂઆત થશે તો એમાં પાછળ છે એ વિંશતિઃ એવું લાગશે. તો બધામાં 21ની લાઈન શરૂઆતમાં શું થાય? તો કે વિંશતિ પાછળ લાગે છે. એક વિંશતિઃ એટલે કે 21, દ્વા વિંશતિઃ એટલે કે 22, ત્રયો વિંશતિઃ એટલે કે 23, ચતુર્વિંશતિઃ એટલે કે 24, પંચવિંશતિઃ એટલે કે 25, ષડવિંશતિઃ એટલે કે 26, સપ્તવિંશતિઃ એટલે કે 27, અષ્ટાવિંશતિઃ એટલે કે 28, નવવિંશતિઃ એટલે કે 29, ત્રિશતઃ એટલે કે 30. હવે પાછળ શું લાગશે? તો કે ત્રિશંતઃ. તો 31 છે એમાં એકત્રિશંતઃ, 32 છે તો દ્વાત્રિંશતઃ, ત્રયત્રિંશતઃ એટલે કે 33, ચતુર્ત્રિંશતઃ એટલે કે 34, પંચત્રિંશતઃ એટલે કે 35, ષટ્ત્રિંશતઃ એટલે કે 36, સપ્તત્રિંશતઃ એટલે કે 37, અષ્ટાત્રિંશતઃ એટલે કે 38, નવત્રિંશતિ એટલે કે 39. હવે અહીંયા પાછળ ત્રિંશત લાગશે એટલે કે 40ની લાઈન 41 છે તે. તો ચત્વારિંશતઃ એટલે કે 40, એકચત્વારિંશતઃ એટલે કે 41, દ્વાચત્વારિંશતઃ એટલે કે 42, ત્રિચત્વારિંશતઃ એટલે 43, ચતુર્ચત્વારિંશતઃ એટલે કે 44, પંચચત્વારિંશતઃ એટલે કે 45, ષટ્ચત્વારિંશતઃ એટલે 46, સપ્તચત્વારિંશતઃ એટલે કે 47, અષ્ટચત્વારિંશતઃ એટલે કે 48, નવચત્વારિંશતઃ એટલે કે 49 અને પચાસતઃ એટલે કે 50. તો તેમાં છે આપણે એના જે છે એ સંવાદ આપેલા છે કે ઉપરોક્ત કોષ્ટક સમજો અને નીચેના સંવાદ વાંચી તેની નીચે આપેલું કોષ્ટક પૂર્ણ કરો. તો આપણે જે કોષ્ટક આપેલું છે ધાવનાક ફલકમ, એમાં સ્કોરબોર્ડ છે, તો એના નીચેનો સંવાદ આપેલો છે કે રમેશ ભો નિલેશ કિમ કરોતિ ભવાન, કે હે નિલેશ, તમે અહીં શું કરો છો? તો નિલેશ કહે છે ક્રિકેટ દલસ્ય ધાવનાક ફલકમ પશ્યામિ, ક્રિકેટ ટીમનું સ્કોરબોર્ડ જોઉં છું. રમેશ કહ ભાવિકસ્ય પ્રથમ ક્રીડાયામ કતિ ધાવનાકાઃ? તો કે રમેશ કહે છે કે ભાવિકની પહેલી રમતમાં પહેલા દાવમાં કેટલા રન છે? તો નિલેશ કહે છે એકચત્વારિંશતઃ, એટલે કે નિલેશ કહે છે 41. રમેશ દ્વિતીય ક્રીડાયામ, તો રમેશ કહે છે બીજી રમતમાં બીજા દાવમાં કેટલા છે? નિલેશ ચતુર્ત્રિંશઃ એટલે કે 34. તો નિલેશને કેટલા રન છે? તો કે 34. રમેશ તૃતીય ક્રીડાયામ એટલે કે ત્રીજી રમતમાં ત્રીજા દાવમાં કેટલા છે? નિલેશ અષ્ટાવિંશતિ એટલે કે 28. રમેશ ચતુર્થ ક્રીડાયામ, ચોથી રમતમાં ચોથા દાવમાં કેટલા છે? નિલેશ પંચાશતઃ એટલે કે 50. રમેશ પંચમ ક્રીડાયામ, પાંચમી રમતમાં પાંચમા દાવમાં કેટલા રન છે? તો નિલેશ નવત્રિંશતઃ એટલે કે 39. રમેશ અહો નિલેશ નીરવસ્ય કા સ્થિતિ? તો અહો નિલેશ, નીરવની કેવી સ્થિતિ છે? તો નિલેશ કહે છે સહ પ્રથમ ક્રીડાયામ ત્રિંશતઃ ધાવનાકાન કરોતિ, તે પહેલી રમતમાં પહેલા દાવમાં 33 રન મેળવે છે. રમેશ દ્વિતીય ક્રીડાયામ, તો નિલેશ છે રમેશ છે એ કહે છે બીજા રમતમાં બીજા દાવમાં કેટલા રન છે? નિલેશ એકવિંશતિ ધાવનાકાઃ, તો કે 21 રન છે. રમેશ તર્હિ તસ્ય તૃતીય ક્રીડાયામ કા સ્થિતિ? કે તો તેની ત્રીજી રમતમાં ત્રીજા દાવમાં કેવી સ્થિતિ છે? નિલેશઃ 40 એટલે કે 40 રન થયા છે. રમેશઃ ઉત્તમ ચતુર્થ ક્રીડાયામ એટલે કે બહુ સારું, સરસ. ચોથી રમતમાં ચોથા દાવમાં કેટલા રન છે? તો નિલેશઃ 36 એટલે કે 36. અંતિમ ક્રીડાયામ નીરવ કતિ ધાવનાકાન કરોતિ? તો કે રમેશ કહે છે, છેલ્લી રમતમાં છેલ્લા દાવમાં નીરવ કેટલા રન મેળવે છે? તો નિલેશ કહે છે સમ્યક અસ્તિ 42 એટલે કે સારું છે, 42 છે. રમેશ પશ્ય શાલીનસ્ય પ્રથમ ક્રીડાયામ 36 ધાવનાકઃ. પશ્ય એટલે કે જો, શાલીનસ્ય પ્રથમ ક્રીડાયામ એટલે કે શાલીનના પહેલી રમતમાં પહેલા દાવમાં 36 એટલે કે 36 રન છે. નિલેશ આમ દ્વિતીય ક્રીડાયામ તસ્ય 37. ત્રીજી રમતમાં ત્રીજા દાવમાં વધારે નથી, ફક્ત 16 છે. તો કે નિલેશ કહે છે હા, બીજી રમતમાં બીજા દાવમાં તેના 37 છે. તૃતીય ક્રીડાયામ અધિકમ નાસ્તિ કેવલમ 16 એટલે કે ત્રીજી રમતમાં ત્રીજા દાવમાં વધારે નથી, ફક્ત 16 છે. નિલેશ સત્યમ ચતુર્થ ક્રીડાયામ અપી 26 એટલે કે સાચું છે, ચોથી રમતમાં ચોથા દાવમાં પણ 26 રન છે. રમેશ તર્હિ પંચમ ક્રીડાયામ સ અધિકમ 48 ધાવનાકાનઃ પ્રાપ્ત કરોતિ. તો તર્હિ એટલે કે તો, પંચમ ક્રીડાયામ એટલે કે પાંચમી રમતમાં પાંચમા દાવમાં, સ અધિકમ, સ એટલે કે તે, અધિકમ એટલે કે વધારે, 48 એટલે કે 48 રન, ધાવનાકનમ એટલે કે એનો સ્કોર છે કેટલો છે? તો કે 48 રન છે એ પ્રાપ્ત કરોતિ એટલે કે મેળવે છે. તો તેમાં આપણે નીચે કોષ્ટક આપેલું છે કે ધાવનાક ફલકમ એટલે કે સ્કોર બોર્ડ આપ્યું છે. તો કે ક્રીડક એટલે કે ખેલાડી, પ્રથમ ક્રીડા એટલે કે પહેલી રમત, દ્વિતીય ક્રીડા એટલે કે બીજી રમત, તૃતીય ક્રીડા એટલે કે ત્રીજી રમત, ચતુર્થ ક્રીડા એટલે કે ચોથી રમત, પંચમ ક્રીડા એટલે કે પાંચમી રમત. તો એમાં એકમ, દ્વિ, દ્વે અને ત્રીણી. તો ભાવિક, નીરવ અને શાલીન. તો પહેલી રમતમાં 41, 33, 36. બીજી રમતમાં છે 38, તો કે 34, 21 અને 37. ત્રીજી રમતમાં કેટલા છે તૃતીય ક્રીડામાં? તો કે 28 એટલે કે 28, 40 એટલે કે 40 અને 16 એટલે કે 16. ચોથી રમત એટલે કે ચતુર્થ ક્રીડા છે એમાં 50 એટલે કે 50, 36 એટલે કે 36 અને 26 એટલે કે 26 રન છે. પંચમ ક્રીડા એટલે કે પાંચમી રમતમાં 39 એટલે કે 39, 42 એટલે કે 42 રન છે અને 48 એટલે કે 48 રન છે. તો તેમાં આપણે સ્વાધ્યાય જોઈએ તો પ્રશ્ન 1 છે, નીચેના શબ્દો શુદ્ધ ઉચ્ચાર સાથે મોટેથી આપણે બોલવાના છે કે ધાવનાક ફલકમ ચતુર્થ ક્રીડાયાયમ ધાવનાકઃ 50 ન્યૂનાઃ પઠિત્વાઃ ત્રયત્રિંશતઃ, ષટ્ત્રિંશતઃ. તો વિદ્યાર્થી મિત્રો, આજે જે સ્વાધ્યાયમાં પાઠ્યપુસ્તકમાં કરાવું છું તે આપ સૌ પેન્સિલથી તેમાં પૂરજો. પ્રશ્ન 2, નીચેના શબ્દ સમૂહ વાંચી આપેલા ખાનામાં અંકમાં તથા શબ્દોમાં સંખ્યા છે એ લખવાની છે સંસ્કૃત ભાષામાં. તો ક્રમ છે 1, 2, 3, 4, 5, 6 અને 7. એકમ, દ્વે, ત્રીણી, ચત્વારી, પંચ, છઠ અને ષટ. તો શિવસ્ય નેત્રાણી, તો અંકમાં લખવાના છે 3 અને ત્રીણી શબ્દોમાં. પાંડવાહ તો કે પંચ અને શબ્દોમાં લખવાનું છે પંચ, અંકમાં લખવાનું છે 5. વેદાહ તો 4 એટલે કે ચત્વારઃ. રાવણસ્ય મસ્તકાની, તો અંકમાં લખવાના છે 10 અને શબ્દમાં 10. વાસરાહ એટલે કે 7 અને શબ્દમાં લખવાના છે સપ્ત. ત્રિશસ કાનાહ કર્ણાહ, તો કે અંકમાં લખવાના છે 6 અને 6. પંચ શૃંગાલાનાહ પાદાહ એટલે કે અંકમાં લખવાના છે 20 અને વિસંતિ હિ. હવે પ્રશ્ન 3 જોઈએ તો નીચે આપેલા સંસ્કૃત શબ્દોને અંકમાં લખવાના છે. અહીં સંસ્કૃત શબ્દ આપેલો છે, બાજુમાં આપણે અંકમાં સંસ્કૃત શબ્દ લખવાનો છે. ચતુર્દશ એટલે કે 14, સપ્તવિંશતિ એટલે કે 27, ત્રયત્રિંશત એટલે કે 33, અષ્ટચત્વારિંશત એટલે કે 48, નવદશ એટલે કે 19, અષ્ટાત્રિંશત એટલે કે 38, પંચચત્વારિંશત એટલે કે 45, સપ્તદશ એટલે કે 17. પ્રશ્ન 4, તો તેમાં છે નીચે આપેલા અંકોને શબ્દોમાં લખો. હવે અહીંયા અંક આપેલા છે અને એને સંસ્કૃત ભાષામાં શબ્દોમાં લખવાના છે. 18 એટલે કે ચતુર્દશ, 25 તો કે પંચવિંશતિઃ, 46 તો કે ષટ્ચત્વારિંશતઃ, 38 એટલે કે અષ્ટાત્રિંશતઃ, 40 એટલે કે ચત્વારિંશતઃ. તો આપણે જે આ ગિનતી, આ જે સંખ્યા છે એ ભણ્યા છે કે હિન્દીમાં ગિનતી કહેવાય અને સંખ્યા છે એ સંસ્કૃતમાં કહેવાય. તો વારંવાર જેમ તમે સંસ્કૃતનો અભ્યાસ કરશો તેમ તમને આ 1થી 50 છે એ સંખ્યા આવડી જશે. તો આજે હોમવર્કમાં આપણે છે 1થી 50માંથી 21થી 50 સુધીની સંખ્યા છે એ લખવાની છે અને તૈયાર કરવાની છે. અસ્તુ.